દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળીને લઈ રાજ્ય એસટી વિભાગ દ્વારા વધારાની બસો દોડાવવાનો નિર્ણય કરાયો છે, જેને લઈ સુરતમાં વાહન વ્યવહાર મંત્રીએ પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું. દિવાળીને લઈ રાજ્યમાં એસટી વિભાગ દ્વારા આ વર્ષે પણ બહાર ગામથી રોજગાર માટે સુરત આવનાર અને ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારોમાંથી આવનારાઓ વતન જઈ શકે તે માટે વધારાની એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન કરાયું છે. આ અંગે રાજ્ય ગૃહમંત્રી અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીની પત્રકાર પરિષદ યોજી હતી. દિવાળી સમયે બસ સુવિધાને લઈ પત્રકાર પરિષદ યોજી હતી. રાજ્યના વાહન વ્યવહાર અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ છવ્વીસથી ત્રીસ ઓક્ટોબર સુધી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરાશે. આખા રાજ્યમાં દિવાળીના તહેવાર નિમિત્તે બાવીસો એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતમાં વસવાટ કરતા સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતના રત્ન કલાકારો તેમજ દાહોદ, પંચમહાલના શ્રમજીવીઓ માટે નવસો પચાસ જેટલી એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતથી એક્સ્ટ્રા બસો સાંજે ચારથી રાત્રિના દસ વાગ્યા સુધી દોડાવવામાં આવશે, જે માટે મુસાફરો એડવાન્સમાં પોતાની ટિકિટ તેમજ ગ્રુપ બુકિંગ પણ કરાવી શકશે. આખી બસનું ગ્રુપ બુકિંગ કરાવનારને એસટી આપના દ્વારા અનુસાર તેઓને તેમની સોસાયટીથી તેમના વતન સુધી પહોંચાડવામાં આવશે.
એસટી નિગમ દ્વારા બધી જ પ્રકારે બસોની વ્યવસ્થા કરવા માટેની તૈયારીઓ દર્શાવેલી છે. હાલમાં આ બાવીસો એક્સ્ટ્રા બસોનું શેડ્યુલ કરી લેવામાં આવ્યું છે. એના સિવાય બી ડિમાન્ડ પ્રમાણે વધુ બસો ફાળવવા માટેની સંપૂર્ણ તૈયારીઓ છે. સૌ નાગરિકોને વિનંતી છે, વધુમાં વધુ ગ્રુપ બુકિંગ કરાવીને સોસાયટી સુધી જ આ પ્રકારની બસો અમે મોકલવા માટેની વ્યવસ્થાઓ ઊભી કરી છે, પરંતુ ઝડપથી બુકિંગ કરાવીને આ વ્યવસ્થાઓમાં સહયોગ આપવા માટે વિનંતી છે. અમે જ સંપૂર્ણ તૈયારીઓ છે. તમારે ખાનગી બસમાં જ જવાની જરૂર નથી ભાઈ. તમે ઝડપથી બુકિંગ કરાવો તો બાવીસોની બદલે ચુમ્માલીસો બસ આપવા તૈયાર છે, પરંતુ બુકિંગ તો કરાવવું પડશે ને એના માટે. એટલે ઝડપથી બુકિંગ કરાવો અને કોઈ બી પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. સરકાર તમારી જોડે છે અને કોઈએ બી જેટલી વ્યવસ્થાઓ જોઈતી હશે બધી જ વ્યવસ્થાઓ અમે આપવા માટે તૈયાર છે. બસમાં મર્યાદિત જગ્યા હોય અને મર્યાદિત જગ્યામાં બધા જ લોકો પોતપોતાનો સામાન લઈ જઈ શકે તે માટે તમામ જગ્યા પર આ પ્રકારનું લગેજનું નક્કી કરવામાં આવતું હોય છે અને એ વ્યવસ્થાઓમાં તો બધાએ જ સહયોગ કરવો પડે, કારણ કે એક બસમાં ખાલી એક જ પરિવાર નથી જતું હોતું. કોઈક આખું ઘર વખરી લઈ જાય તો બીજા બધા પેસેન્જરનો સામાન ક્યાં મૂકવો?
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.